ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારા આ પરિવારને કે વારંવાર આવા સંતોને પોતાના આંગણે બોલાવી અને રૂડું સન્માન કરે છે. આવો તમામ પરિવાર મળી બાપુના આશીર્વચન લેજો. કોઈક ને કોઈક કારજ સુધારવામાં આવો સંતોનો આશીર્વાદ જરૂરી હોય છે. આપના કુટુંબની અંદર સારા સંસ્કારોનું સિંચન થાય એના માટે સંતોના આશીર્વાદની આવશ્યકતા છે. ખૂબ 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 ધન્યવાદ આપના પરિવારને. ગુરુ બિન જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિન મિટે નહીં વેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ વિના બધું કશું શક્ય નથી. હું આપની સમક્ષ જે બોલી રહ્યો છું એ પણ એક ગુરુ મહારાજનો પ્રતાપ છે. અને આ ઉંમરે મારી શું ઓકાત કે આપને આટલી મોટી સભામાં હું આપની વચ્ચે આવું પ્રવચન આપી શકું. ખૂબ ખૂબ ધન્યવાદ છે આ પરિવારને. બોલે સદગુરુ.